કે જીતેન્દ્ર કુમાર સવાણી સાથે મળીને આ કોભાડને અંજામ આપ્યો હતો આરોપી જીમિત સવાણીએ ફરિયાદી મિલનભાઈનો સંપર્ક સાધ્યો હતો અને પોતે તેના પિતા અને ભાઈ સાથે મુંબઈના હીરા બજારમાં નેચરલ ડાયમંડનો છૂટક વેપાર કરતા હોવાની ઓળખ આપી હતી તેણે પોતાની શિરસ્તા મુજબ પિસ્તાલીસ થી સાઠ દિવસમાં પેમેન્ટ ચૂકવી દેવાની ખાતરી આપીને મિલનભાઈનો વિશ્વાસ કેળવ્યો હતો આ વિશ્વાસના આધારે મિલનભાઈએ તારીખ ત્રીસ ચાર બે હજાર ચોવીસથી તારીખ છવ્વીસ નવ બે હજાર ચોવીસના સમયગાળા દરમિયાન આરોપીઓને કુલ એકલા એક કરોડ પાંત્રીસ લાખ બોતેર હજાર પાંચસો એસીની કિંમતના નેચરલ ડાયમંડ એલ બી હીરાનો માલ ત્રીસથી પિસ્તાલીસ દિવસની ઉધારી પર રૂબરૂ તથા આંગળીયા મારફતે મોકલ્યો હતો શરૂઆતમાં આરોપીઓએ વિશ્વાસ જાળવી રાખવા માટે ટુકડે ટુકડે કુલ ચોત્રીસ લાખ ઓગણસી હજાર આઠસોનું ચૂકવણું કર્યું પરંતુ બાકી નીકળતી માતબર રકમ એક કરોડ બાણું લાખ સાતસો એસી ચૂકવવાનો સમય આવ્યો ત્યારે તેઓએ ગલ્લા તલ્લા કરવાનું શરૂ કર્યું તેઓ અલગ અલગ બહાનાને ફાયદો આપીને સમયસર સમય પસાર કરવા લાગ્યા હતા પોલીસ તપાસમાં આવ્યું છે કે આરોપીઓએ ખરીદેલા માલની વેપાર ધારાધોરણ મુજબની ચિઠ્ઠીઓ પર પણ સહીઓ પણ કરેલી છે જે એક મજબૂત પુરાવો છે હાલ પોલીસની આરોપી જીમીતની ધરપકડ કરી છે અને આ કૌભાંડમાં તેના પિતા ભાઈની સંડોવણી અંગે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે સુરત શહેર ઇકોનોમિક ઓફિસ વિગ દ્વારા એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે આજે બનાવની હકીકત એવી છે કે જે મિલન દોશી નામના જે વ્યક્તિ છે એ નેચરલ ડાયમંડ એલપી એ ડાયમંડનો વેપાર કરે છે એમને જીમિત જીતેન્દ્ર સવાણી નામના એક વ્યક્તિ જે મુંબઈમાં રહે છે એમણે મળવા આવ્યા હતા અને એમણે મુંબઈથી એમણે એમના ફાધર જીતેન્દ્ર સવાણી અને એમનો બ્રધર ઋત્વિક સવાણી આ ત્રણેય બાપ દીકરા મળીને ડાયમંડનો ધંધો કરે છે અને ઉધારીમાં માલ સુરત ખાતેથી અલગ અલગ વેપારી પાસેથી ખરીદે છે અને એમને વિશ્વાસ આપીને મિલિન બી દોશીને વિશ્વાસ આપીને સપ્ટેમ્બર બે હજાર ચોવીસ એપ્રિલ બે હજાર ચોવીસથી સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી વચ્ચે પાંચ મહિનાના સમયગાળામાં એક કરોડ પાંત્રીસ લાખ રૂપિયા જેટલો હીરાનો માલ એમની પાસેથી ઉધારીમાં ખરીદ્યો હતો ઇનિશિયલી પાંત્રીસેક લાખ જેટલું પેમેન્ટ એમણે કરી દીધું હતું પરંતુ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ પછી બાકીનું જે પેમેન્ટ છે એક કરોડ રૂપિયા જેટલું એ પેમેન્ટ એમણે આપવા માટે ગલ્લા તલ્લા કરવા માંડ્યા હતા કોન્સ્ટન્ટ ફરિયાદી છે એ મુંબઈ ખાતે જઈને પણ આરોપીને મળ્યો હતો ત્રણે ત્રણ આરોપીને પેમેન્ટ બાબતે એણે કોન્સ્ટન્ટ ફોન પર ફોન કરી રહ્યો હતો પરંતુ આરોપીઓએ પૈસા આપવા માટે સદંતર ના પાડી હતી એમણે એમના ફોન બંધ કરી દીધા હતા અને ફરિયાદીનો ફોન નંબર પણ બ્લોક કરી દીધો હતો બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને પોલીસ કમિશનર ગેલો સાહેબ દ્વારા આ જે ફરિયાદી છે એની અરજીની તપાસ સુરત શહેર ઇકોનોમિક ઓફિસ વિંગમાં આપવામાં આવી હતી અને તલસ્પર્શી તપાસ કર્યા બાદ આ બનાવ અનુસંધાને ઓગસ્ટ બે હજાર પચીસમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો ગુનાની અંદર જીમિત સવાણી જીતેન્દ્ર સવાણી અને એના બ્રધર ઋત્વિક સવાણી ત્રણેય બાપ દીકરા વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને સ્પેશિયલ ટીમ અલગ અલગ જગ્યાએ મુંબઈ જ્યાં આરોપી હોવાની શક્યતાઓ છે એમાંથી જે મુખ્ય આરોપી જીમિત છે અમદાવાદ ખાતે નોકરી કરતો અમદાવાદમાં પણ તપાસ કરવા માટે ટીમ મોકલી હતી અને આરોપી રિસન્ટલી છેલ્લા પંદર દિવસથી સુરત ખાતે વેસુ વિસ્તારમાં કોઈ એક ફ્લેટમાં ભાડે રહેવા આવ્યો હોવાની ચોક્કસ ચોક્કસ હકીકત આધારે આરોપી જીમિત સવાણી જે મુખ્ય આરોપી છે એને પકડી પાડવામાં સુરત ઇકોનોમિક ઓફેન્સ વિંગને સફળતા મળી છે આરોપી જે છે એ રિસન્ટલી છેલ્લા એકાદ વર્ષથી એ આ જે બનાવ બન્યો ત્યારબાદ અમદાવાદ ખાતે કોઈ કંપનીમાં જોબ પર લાગી ગયો હતો અને છેલ્લા પંદર દિવસથી સુરત ખાતે આવીને અહીંયા ભાડે રહેવા માંડ્યો હતો અને આરોપીને જીમિત સવાણી છે એને પકડી પાડવામાં આવ્યો છે આ ગુનામાં અન્ય બે આરોપી જીતેન્દ્ર સવાણી અને જીમિતના બ્રધર ઋત્વિક સવાણી એ બંને હજુ પણ પોલીસ પકડથી દૂર છે અને ભવિષ્યમાં આ આરોપીને પણ પકડી પાડવા માટે ટીમ અલગ અલગ જગ્યાએ રવાના કરવામાં આવશે